પથ્થર છે, આ જે પથ્થર છે અથવા તો અન્ય પથ્થરાઓ છે, અહીંયા પુષ્કળ પ્રમાણમાં પાણી આવે છે છતાં હલતું નથી. સત્ય વાત છે?
સત્ય વાત છે. પુષ્કળ પ્રમાણમાં પાણી એટલે અહીંયા પાણી એટલું બધું આવે કે રોડે બ્લોક થઈ જાય છે. ત્યારે અહીંયા જે મૂર્તિ છે, અમે તો આજુબાજુના લોકો અહીંયા ખેરિયા દાદાનું આ ઝાડ છે એટલે ખેરિયા દાદા તરીકે અમે એને.
પાણી પસાર થશે ત્યારબાદ એક વખત વીડિયો બનાવીશું. તો આ એ જ જગ્યાએ અમે ફરી એક વખત ઊભા છે, જ્યાંથી મેં શરૂઆત કરી છે હતી એ જ જગ્યાએથી ફરી. નમસ્કાર દોસ્તો, થોડા દિવસ પહેલાં, મતલબ કે 15-20 દિવસ પહેલાં અમે એક વીડિયો બનાવ્યો હતો અને આ એ જ જગ્યા છે. અમે એક મૂર્તિની વાત કરી હતી કે નદીના વહેણમાં આ મૂર્તિ છે જે તણાતી નથી, ત્યાંનો દીવો નથી હલતો કે અન્ય જ વસ્તુઓ. તો અમે ફરી એક વખત આપને કીધું હતું કે અમે જ્યારે પણ અહીંયાથી પાણી પસાર થશે ત્યારબાદ એક વખત વીડિયો બનાવીશું. તો આ એ જ જગ્યાએ અમે ફરી એક વખત ઊભા છે, જ્યાંથી મેં શરૂઆત કરી છે હતી એ જ જગ્યાએથી ફરી શરૂઆત કરું છું. આ મેમતી નદી છે જે પાણી ગામની નજીક આ મેમતી નદીનો જે પકડો છે, આ જે મેમતી નદીમાં છે એ પાણીનો પ્રવાહ છે અહીંયાથી પસાર થતો હોય છે. અને આ એ જ સુરાપુરા દાદાનું મંદિર છે જે આ વહેણની અંદર છે અને આ એ જ જગ્યા છે. કહેવાતું હતું કે અહીંયા જ્યારે નદીનું પાણી પસાર થાય છે ત્યારે અહીંયાની કોઈ વસ્તુ છે જે હતી નથી. અને
સત્ય વાત છે. પુષ્કળ પ્રમાણમાં પાણી એટલે અહીંયા પાણી એટલું બધું આવે કે રોડે બ્લોક થઈ જાય છે. ત્યારે અહીંયા જે મૂર્તિ છે, અમે તો આજુબાજુના લોકો અહીંયા ખેરિયા દાદાનું આ ઝાડ છે એટલે ખેરિયા દાદા તરીકે અમે એને ઓળખ રીતે અમે પૂજા કરીએ છીએ અહીંયા. પણ અહીંથી મૂર્તિ તો ઠીક છે, પણ આનું કોડિયું પણ અહીંથી હલતું નથી.
શું વાત!
અહીંયા વરસાદનું પાણી એટલું ધોધમાર આવ્યું, જેના કારણે આનાથી મોટા પથ્થરો બી રોડ ઉપર સામેની સાઈડ રોડ સાઈડ ધોવાઈ ગયું છે. ડબલ્યુડીના માણસો બી અહીંયા રોડની મરમ્મત કામ કરે છે. અને અહીંયા જે પરિસ્થિતિ હતી એમાં એ કોડિયું એ આ સુરાપુરા દાદાના, હા, એ એમને એમ છે.
આ કોડિયું એમને એમ છે તે દિવસ. આ વાટ છે કોડિયાની અંદર, આ વાટ એ ક્યારની છે?
આજે કોઈ પૂજા કરવા હશે એટલે આજની વાત છે.
હા.
બાકી આ પથ્થર, આ ઈંટ, આ કોડિયું સુરાપુરા દાદાના આ માતાજી તરીકે માનીએ છીએ, એ આમને આને સ્થિતિમાં છે.
અચ્છા વિજયભાઈ, એવું તો નહોતું ને કે પાણી નીચે હતું?
ના ના, અહીંયા સુધી પાણી હતું, અહીંયા સુધી, આ ઓળી અહીંયા સુધી છે.
અહીંયા સુધી.
કોળિયું તો આજે જ મેં દીવો હોય, બાકી એમણે પડ્યું.
હા, શું નામ છે તમારું?
તે એવું હતું ને, હા,
બાલુભાઈ.
અચ્છા બાલુભાઈ, તમે શું અહીં કરો?
અમે અહીંયા પીડબ્લ્યુડીનું ઓલો રોડનું કામ કરીએ છીએ.
શું કહેવા માંગો છો?
એ કોળિયું તો આજે જ હતું, બાકી એમણે પડતર જ હતું અહીંયા ગયું.
કઈ હેલું નથી?
ભલે ભલે.
ના ના, કોઈ વસ્તુ હલી નહીં.
અહીંયા પાણી કેટલું હતું?
પાણી તો અહીંયા જોરદાર, આપણે ખટારો તણાઈ જાય એટલું પાણી આવે છે.
તો કોડિયું કે અહીંયાના પથ્થર નથી તણાતા?
કોઈ વસ્તુ નહીં.
શું કારણ છે
એમાં થોડુંક આમ સ્વચ્છ છે એટલે સ્વચ્છના આધારે છે એટલે એવું છે.
વિજયભાઈ, શું કારણ છે?
કંઈક સત્ય સુકાયું હશે, મને કંઈ ખબર નથી, પણ અમે વર્ષોથી અહીંયા જોઈએ છે. ક્યારેક ક્યારેક આ બાજુનું ખેતર છે ત્યાં એનો પથ્થરો તણાઈ તણાઈને બહાર જતા રહેતા હોય, પણ અહીંયાથી આ કોળિયું, આ ઈંટ, આ હુરાપુરાની ખાંભી, એ બધું કોઈ અહીંથી કંઈ એક સેન્ટીમીટરે હલતું નથી.
અચ્છા, તો બીજું કંઈ મતલબ એ સિવાયના પથ્થરોની આળસ છે, આ પથ્થરો છે એ પણ હલતા નથી, એનું કારણ?
ના, એ નથી.
તો મેં ખાલી દીવો આડા રાખ્યા હતા, બાકી કોઈ વસ્તુ નથી થતી.
અચ્છા, કેટલા વર્ષ જૂની છે આ જગ્યા?
આ મને સાંભળે છે ત્યાં સુધી અમે અહીંયા રહેવા 40 વર્ષ પહેલાં ત્યારે આ બધી વસ્તુ અહીંયા હાજર હતી. પણ હવે પછી એમ થયું કે હાવ નીચે હતા આ ખાંભી, એટલે અમે ઓટો બનાવી અને બધા 2-4 જણા બેસી શકે, પૂજા કરી શકે, એ પછી મેં ઓટો બનાવ્યો અહીંયા.
તમે આ ઝાડવાનું કંઈક કહેતા હતા.
હા, ઝાડ પણ જો તમે આ સડી ગયેલું છે, બરોબર, અને ખાલી 1-2 જણા આમ કરી તો તૂટી જાય એવું છે. ને આમાં એક ડાળ ઉનાળામાં જ્યારે ફૂલ ઉનાળો આવે ને ત્યારે એક ડાળ લીલી હોય, બાકી બધી જ હુકી ગયેલું હોય.
અચ્છા,
એક ડાળ લીલી હોય, પાછું ચોમાસું આવે એટલે આખો પાછો કોળાઈ જાય.
મારી સાથે બલોચભાઈ છે. બલોચભાઈને પૂછીએ, કારણ કે આ વિસ્તારમાં એ રહે છે.
છે અહીંયા વિજયભાઈ
આ તમામ લોકો એવા છે જે આ વિસ્તારમાં રહે છે, એવું નથી કે વિજયભાઈની માન્યતા છે.
20-20 કિલોના પાંડા હોય ગયા,
આ વિસ્તારના લોકોનું
હા હા,
20-20 કિલોના પાંડા આપણે સામે.
શું કહેવું છે એ પણ જાણીએ. બલોચભાઈ, તમે આ નજરે જોયું છે પાણી?
નજરે પાણી આવ્યું. રાતના હું ફોર વ્હીલ લઈને અહીંયા આવ્યો હતો, અહીંયા સુધી પાણી આવ્યું, અહીંયા સુધી,
એનાથી ઉપર હતું.
એટલે સુધી હતું. રાતના મેં કોઈ વાહનની અવર જવર
અચ્છા, રોડ ઉપર વાહન અવર જવર બંધ.
સાવ બંધ હતી. મેં ઓલી પર આગળ રાખી પછી અમે બે જણા અહીંયા સુધી હોવાનું અમારે ત્યાં જ અમે જોયું કે ભાઈ અહીંયા પાણી અહીંયા સુધી છે.
અચ્છા, તો દર વર્ષે આ જોવા મળતું હોય છે.
આ દર જૂનું છે,
શું માને છે લોકો ખરેખર આને સત્ય માને છે? આ બાજુ બધા જ લોકોને ખબર છે?
બધા લોકોને ખબર છે. આ ખાંભી સત્ય છે એ બધાને ખબર છે.
ઓકે, તો આ બ્લોચભાઈ હતા. હવે હું આપને ફરી એક વખત એ દ્રશ્યો બતાવું ને કઈ પ્રકારે પાણી પ્રવાહ હતો, સાથે સાથે અમે વિડીયો આગળ શું સ્થિતિ છે એ બતાવવાના એ પ્રયાસ. પહેલા ફરી એક વખત આપ જોઈ શકો છો, આ થોડા દિવસ પહેલા જ્યારે વરસાદ નહોતો ત્યારે વિડીયો બનાવ્યો હતો, ત્યારે જે તમામ વસ્તુઓ હતી એ તમામ વસ્તુઓ અત્યારે પણ અહીંયા છે. આ કોળિયું છે, આ બે મૂર્તિઓ છે, આ કહેવાય છે માતાજી છે ને સુરાપુરા દાદા છે. એ ખબર નથી કે કોની મૂર્તિ છે, કોના સુરાપુરા દાદા છે, ક્યારનું છે એ કોઈને ખબર નથી. ખૂબ જૂનું છે અને આ તમામ જે એ વસ્તુ છે તે તમામ અહીંયા પર પડી છે. વિજયભાઈએ ત્યારે કહ્યું હતું અને ફરી વખત અમે એ વિડીયો બનાવવા માટે અહીંયા પહોંચ્યા છે, કારણ કે અહીંયા પર 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, પુષ્કળ પ્રમાણમાં પાણી આવ્યું હતું અને આ એ નિશાનીઓ છે. પરંતુ રોડ તરફ બતાવીશ ત્યાં જે પ્રમાણે હતું.
ઓલે ન્યા જો, ઓલું પાણી ક્યાં સુધી છે?
આવો,
આ પીડબ્લ્યુડી ના કામ કરે દર વર્ષે અહીંયા, એને ખબર જ હોય.
ખબર જ. 20-20 કિલોના પથ્થરા અહીંયાથી વયા જાય છે
રોડ ઉપર પથ્થર આવી ગયા હતા તણાઈને, એ ક્યાં
હા, રોડ ઉપર આ લોકો.
ક્યાં હતા પથ્થર? ક્યાં અહીંયા ઉપર એ ક્યાં ફેંક્યા?
રોડ ઉપર. એ અંદર પાછા.
કે પથ્થરો છે તે રોડ તણાઈને આવ્યા હતા. વિજયભાઈનું એ પણ કહેવું છે કે આ પથ્થર પણ અંદર હતો, જેને અંદર ફેંકવામાં આવ્યો છે, રોડ ઉપર હતો. અહીંયા પર બતાવીશું, એવું છે કે અહીંયા જે પાણીનો પ્રવાહ હતો એ કઈ પ્રકારનો હતો.
પાણીમાં
ભાઈનું કહેવું છે કે અહીંયા પર એક દીવાલ હતી પીડબ્લ્યુડીની અને દીવાલ છે, પાણીનો પ્રવાહ આના ઉપરથી આપને અંદાજો આવી શકે કે કેટલો પ્રવાહ છે, જેથી કરીને આ દિવાલ છે જે અહીંયા પર આડસ હતી જે તૂટી ચૂકી છે, ધોવાઈ ચૂકી છે. કહેવાનો મતલબ એ છે કે અહીંયા પર કમર સુધી પાણી છે તે વહેતું હોય છે, મોટા પ્રમાણમાં પાણીનો પ્રવાહ પસાર થતો હોય છે.
એટલે હતું ને, હું હતો અહીંયા, મેં જો ઓલી અહીંયા ગાડી રાખી.
પરંતુ આ માત્ર વિજયભાઈ નહીં પરંતુ આસપાસના તમામ લોકો છે તેનું કહેવું છે કે આ જે જગ્યાના પથ્થર છે, કોડિયું છે અથવા તો અહીંયા પર જે મૂર્તિઓ છે તેનો પાણીની અંદર વાળ પણ વાંકો નથી થતો, ધોવાવું તો દૂર રહ્યું, એ ત્યાંથી એક ઇંચ પણ ખસતું નથી તેવો અહીંના લોકોનું માન્યતા છે. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, આપનું આ વિડીયોને લઈને શું કહેવું છે, અચૂકથી અમને કમેન્ટ કરજો અને આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો. ધન્યવાદ.